રાજ્યમાં ભારે વરસાદને કારણે સ્ટેટ હાઇવે બંધ છે. ભારે વરસાદને કારણે 6 જેટલા સ્ટેટ હાઇવે બંધ છે. આણંદ, નર્મદા, સુરત ખાતે સ્ટેટ હાઇવે બંધ છે, ત્યારે રાજકોટ, મોરબી, ભરૂચ ખાતે સ્ટેટ હાઇવે બંધ છે. ભારે વરસાદને કારણે 6 જેટલા સ્ટેટ હાઇવે બંધ છે. અત્યારે રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદી પરિસ્થિતિની વચ્ચે સ્ટેટ હાઇવે બંધ થઈ ગયા છે. 6 જેટલા સ્ટેટ હાઇવે અત્યારે બંધ છે, જેમાં મહત્વપૂર્ણ રીતે રાજકોટ, મોરબી, ભરૂચ ખાતે સ્ટેટ હાઇવે બંધ હાલતમાં છે. ભારે વરસાદને કારણે 6 જેટલા સ્ટેટ હાઇવે બંધ, જેમાં રાજકોટ અને બરોડામાં અન્ય 2 માર્ગો પણ બંધ છે. અમદાવાદ અને કચ્છમાં એક એક માર્ગ બંધ છે. 6 જેટલા સ્ટેટ હાઇવે બંધ ઉપરાંત અમદાવાદ, કચ્છમાં એક એક માર્ગ બંધ છે.